નમસ્તે, સલામ. રાધનપુરને જિલ્લો બનાવવા માટે આપણે આ ચાર આપણા નેતાઓની ખૂબ જરૂર છે. રાધનપુરને જિલ્લો બનાવવા માટે જ્યારે ચૂંટણી લડ્યા અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, ત્યારે એમના દરેક ભાષણની અંદર એમને એવું કીધેલું કે રાધનપુરનું પછાતપણું દૂર કરવા રાધનપુર ચૂંટણી લડી રહ્યો છું. રાધનપુરને એક આગવી ઓળખ માટે થઈને રાધનપુરમાં ચૂંટણી લડવા આવ્યો છું. ત્યારે આજે અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, આપની જરૂર છે રાધનપુરને અને આપ સારા એવા એક હોદ્દા ઉપર છો, ત્યારે આપ પણ રાધનપુરના વિકાસ માટે રાધનપુરને મદદ કરી શકો એમ છો આજે. તો આજે તમે રાધનપુરવાસીઓ વતી મહેનત કરો, રાધનપુરને જિલ્લો બને એવા પ્રયત્ન કરાવડાવો, બધાય સાથે મળી અને પ્રયત્ન કરો. ભરતસિંહ ડાભી સાહેબ, આપને પણ રાધનપુરવાસીઓએ આ વખતે ખૂબ માન સન્માન આપ્યું છે, ત્યારે આપ પણ રાધનપુર જિલ્લો બને એવા પ્રયત્ન કરો અને રાધનપુરને વિકાસ થાય એવી મહેનત કરી અને રાધનપુરને જિલ્લો બનાવડાવવા માટે થઈ અને આપની તરફથી જ્યાં ભલામણ કરવાની જરૂર પડતી હોય ત્યાં ભલામણ કરી અને રાધનપુરને જિલ્લો બનાવ્યો એવા પ્રયત્ન કરો. ત્યારે બીજું તો કહેવાનું જ શું હોય, રાધનપુર તો રાધનપુર છે અને લવિંગજી ઠાકોર સાહેબ તો આપણા સ્થાનિક કહેવાય અને રાધનપુર તાલુકાના દરેક ગામડાથી લવિંગજી ઠાકોર સાહેબ વાકેફ છે. રાધનપુર તાલુકાના ગામડાઓની શું પરિસ્થિતિ છે એ લવિંગજી ઠાકોર સાહેબ સારી રીતે જાણે છે. લવિંગજી ઠાકોર સાહેબને પણ રાધનપુરે ખૂબ માન સન્માન આપ્યું છે. અને બીજી વાત તો શું રહી કે આવડા મોટા નેતાઓ હોય અને રાધનપુરને જો આજ રાધનપુરને જરૂર હોય ને રાધનપુરની મદદ ના કરતા હોય તો આ વ્યાજબી નથી. એટલે રાધનપુરની મદદ કરો બધા સાથે મળીને. પછી બીજી વાત તો શું કહેવાની હોય કે રાધનપુર સ્થાનિક લોકોનો ગઢ છે, ત્યારે હાલના આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ પણ આપણા રાધનપુરના જ છે, નજીકનું ગામ છે અહીંયાનું વડનગર. માટે રાધનપુરે શંકરભાઈ ચૌધરી સાહેબને પણ ખૂબ માન અને સન્માન આલેલું છે. ત્યારે આજે મોટા હોદ્દા ઉપર હોવાથી સ્થાનિક છે અને રાધનપુર તાલુકાની શું પરિસ્થિતિ છે એ પણ આપણા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ ખૂબ જાણે છે. તો અમે રાધનપુરવાસીઓ બધાય ભેગા મળી અને શંકરભાઈ ચૌધરી સાહેબ, અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, લવિંગજી ઠાકોર સાહેબ, ભરતસિંહ ડાભી સાહેબ, બધાને અમે રાધનપુરવાસીઓ કહીએ છીએ કે રાધનપુરને જિલ્લો બનાવો. આજે રાધનપુરને તમારી જરૂર છે, ત્યારે રાધનપુરે તમને ખૂબ આલેલું છે. હવે રાધનપુરને તમારી આજે જરૂર છે ત્યારે રાધનપુરને જિલ્લો બનાવવામાં ચારેય જણ નેતાઓ, અમારા નેતાઓ ભેગા મળી અને રાધનપુરને જિલ્લો બને એવા પ્રયત્ન કરો. આ રાધનપુરવાસીઓની માગ છે અને રાધનપુરનું પછાતપણું દૂર થાય એ રીતના મહેનત કરી અને રાધનપુરને જિલ્લો બનાવડાવો એવી અમારી સૌની લાગણી અને માગણી છે. રાધનપુરવાસીઓએ તમને ખૂબ આપ્યું છે. હવે રાધનપુરને તમારી જરૂર છે ત્યારે રાધનપુરનો વિકાસ અટકે નહીં, રાધનપુર વિકાસશીલ થાય, રાધનપુરના ગામડાઓ વિકાસશીલ થાય અને રાધનપુરમાં એક નવું નજરાણું ઉમેરાય એવી અમારી સર્વની માગણી છે. રાધનપુરવાસીઓની માગણી છે કે આપ સર્વ સાથે મળી અને રાધનપુરને જિલ્લો બનાવવા માટે થઈ અને પ્રયત્ન કરશો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.